તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે નર્મદા જિલ્લામાં આવેલું પાનેથા ગામ અને પાનેથા ગામની અંદર આવેલો સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુ શ્રી girnari બાપુની ગુફા અને નર્મદા કિનારો. તો ચાલો મિત્રો, આજે સદગુરુ શ્રી વિયોગાનંદ બાપુના દર્શન કરીએ અને નર્મદા માતાના પણ દર્શન કરીશું અને ત્યાં એક અતિ પૌરાણિક જે શિવાલય છે તેના પણ આપણે આ વિડીયોમાં દર્શન કરીશું.
તો જય સિયારામ મિત્રો. તો આજે આપણે bharuch જિલ્લામાં આવેલું પાનેથા ગામ અને પાનેથા ગામની અંદર આવેલો સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુ શ્રી girnari બાપુ એટલે કે વિયોગાનંદ બાપુનો આવેલો આશ્રમ. તો મિત્રો, આજે આપણે સદગુરુ શ્રી girnari બાપુના આશ્રમની મુલાકાત લઈશું. ત્યાં નર્મદા કિનારો છે તે પણ તમને હું બતાવવાનો. ગિરનારેશ્વર મહાદેવ જે અહીંયા આવેલા છે, જે અતિ પૌરાણિક છે, ઐતિહાસિક છે, તેના પણ આપણા વિડીયોમાં દર્શન કરીશું અને સમગ્ર આશ્રમની આજે મુલાકાત લઈશું. તો બને રહેજો મારા વિડીયોમાં. જય સિયારામ. તો આપ જોઈ શકો છો અહીંયા ભાવિ ભક્તોની કાર્સને માટે પાર્કિંગની સુવિધા પણ છે.
અને સામે જે આપ જોઈ શકો છો જ્યાં બે રૂમ છે તે સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના આરામ માટે બનાવવામાં આવેલો છે. અને તેની સામે આપ જોઈ શકો છો અહીંયા જે મહેમાન આવે છે અતિથિઓ માટે રહેવાની અને જમવાની ભોજન પ્રસાદીની સમગ્ર સેવાઓ અહીંયા આશ્રમમાં પૂરી પાડવામાં આવે છે. તો આપ જોઈ શકો છો આ છે girnari બાપુનો આશ્રમ, જ્યાં ભાવિ ભક્તો દૂર દૂરથી આવી અને અહીંયા ભોજન પ્રસાદી અને આરામ કરે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ છે નર્મદા ઘાટ ઉપર આવેલું સદગુરુ શ્રી વિયોગાનંદ બાપુનું મંદિર છે અને આપ દર્શન કરી શકો છો. અહીંયા સદગુરુ કૃષ્ણાનંદ બાપુ તેમના ગુરુના દર પૂનમે દર્શન માટે આવે છે. જય girnari. અને મિત્રો, આપણે હવે ગુફામાં જઈ જે બાપુજીની સમાધિ છે તેના આપણે દર્શન કરીશું. તો ચાલો મિત્રો, આપણે હવે જે girnari ગુફા છે તેમાં જઈએ. તો મિત્રો, આ રીતે આપણને કંઈક અહીંયા જોવા મળે છે. આપ જોઈ શકો છો, આપ દર્શન કરી શકો છો. જે બાપુજીની આ પ્રતિમા છે, જે બાપુજીની અહીંયા આપ દર્શન કરો છો તેની પાછળ સદગુરુ શ્રી girnari બાપુની સમાધિ આવેલી છે, માટે તેને girnari ગુફા પણ કહેવામાં આવે છે. તો આપ જોઈ શકો છો.
તો આપણી સાથે છે આજે દેવાંગભાઈ, અને દેવાંગભાઈ આપણને અહીંનો જે મહિમા છે આ આશ્રમનો તે જણાવવાના છે. તો દેવાંગભાઈ.
મારું નામ ત્રિવેદી દેવાંશ છે. આજે આપણે ભરૂચ જિલ્લામાં આવેલા પાણેથા ગામની અંદર આવેલા girnari બાપુના આશ્રમની વાત કરીશું. આજથી લગભગ ઘણા વર્ષો પહેલાં અહીંયા girnari બાપુ હોયા હતા. ત્યારે 1965ની વાત હતી. પેલી કૃષ્ણ ભગવાનની મૂર્તિના ચરણ સુધી જ્યારે નર્મદામાંનું પાણી આવ્યું હતું, તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાનની મૂર્તિ, ત્યાં સુધી પાણી આવ્યું હતું. ત્યારે બાપુનું કેવું હતું કે ધર્મ હિન્દુ મુસ્લિમ કંઈ અલગ નથી, ભગવાન તો એક જ છે. માટે તે સામે દરગાહ દેખાય છે તમને, ત્યાંથી તેમના પીર એક ઘોડો લઈને આવ્યા હતા અને બાપુને લઈ ગયા હતા. અને એ જમાનામાં પણ આપણા ગુરુજી છે તે અહીંયાથી કૂદકો મારે તો નર્મદામાં સ્નાન કરવા જતા હતા. બસ આટલી તેમની વાત છે. જય સીતારામ, જય girnari.
જય girnari, જય શ્રી
તો મિત્રો, જ્યારે આ નર્મદા નદીમાં પૂર આવતું હતું ત્યારે આપ દરગાહ જોઈ શકો છો. તે દરગાહથી પીર આવી અને ગુરુજીને ઘોડા પર બેસાડીને સામે કિનારે લઈ જતા હતા. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે નર્મદા કિનારો. તો મિત્રો, અહીં આપ જોઈ શકો છો, આ છે બાપુજીની એક ગાય પાળી હતી અને બાપુજીએ એને વાચા આપી હતી, એટલે કે ગાય બાપુજી સાથે વાત કરતી હતી અને અહીંયા તેની સમાધિના આપણને દર્શન થાય છે.
તો આપ જોઈ શકો છો આ નર્મદાનો કિનારો છે, જે અમારા સદગુરુ શ્રી girnari બાપુનો આશ્રમ આવેલો છે. તો નર્મદાના કિનારે આપણે એક પૌરાણિક જે શિવાલય છે તેના આપણે દર્શન કરીશું. જોઈ શકો છો રસ્તામાં અહીંયા ખૂબ સુંદર શિવાલય છે. શિવાલય ઉપર જે ચડાવવામાં આવેલા બીલીપત્રના ઝાડ છે આપણે જોવા મળે છે. પુષ્પ અહીંયાથી લઈ લઈએ. અહીંયા બીલીપત્ર પણ તમને અહીંયા જોવા મળે છે. અહીં બાજુ, આ બાજુ. આ ફૂલ એક આને કહેવાય છે ગુજરાતીમાં ટગરી કહેવાય છે, ટગરીના ફૂલ. અને આપણે ત્યારબાદ અહીંયા જોઈ શકો છો અહીંયા બિલ્લીના એટલા બધા ઝાડ છે જે શિવાલય ઉપર ચડાવવા આવે હતા, તે પણ અહીંથી આપણે લઈ લઈશું.
હા, એ પણ આપણે બિલ્લી પત્ર જે કહેવામાં આવે છે તેના પણ આપણે ત્રણ હોવા જોઈએ જે પાંચતા શકો છો. અહીંયા અત્યારે આરતીની શરૂઆત થઈ ગઈ છે, તો ચાલો ફટાફટ આપણે આરતીનો લાવો લઈએ. ચાલો આપણે દાદાને પુષ્પ ચડાવીએ અને તેમના દર્શન. તો જય સિયારામ, જય girnari. તો મિત્રો, આપણે આજે દર્શન કર્યા નર્મદા કિનારા પર આવેલા શ્રી ગિરનારેશ્વર મહાદેવના, અને આપણે આજે bharuch જિલ્લામાં આવેલું પાનેથા ગામ અને પાનેથા ગામની અંદર સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુ શ્રી girnari બાપુના આશ્રમમાં આપણે આવ્યા છે અને આપણે નર્મદા માતાના દર્શન કર્યા, ગિરનારેશ્વર મહાદેવના પણ આપણે દર્શન કર્યા અને હજુ પણ એક ઘણી સરસ જગ્યા છે તે પણ તમને હું આજે વિડીયોમાં બતાવવાનો છું. તો બન્યા રહેજો વિડીયોમાં. જય girnari.
તો મિત્રો, આ છે નર્મદા ઘાટ. આપણે આ નર્મદા ઘાટ જે ભાવિ ભક્તો જ્યારે પરિક્રમા માટે આવે છે ત્યારે આ ઘાટ ઉપર, આ કિનારા પર જઈ અને સ્નાન કરે છે. તો આપ જોઈ શકો છો. અને મિત્રો, હું તમને થોડા નજીકથી અંદર ઉતરીને દર્શન પણ નર્મદા માતાના કરાવું છું. તો બન્યા રહેજો વિડીયોમાં.
આપણે તમને હું થોડો નજીકથી જઈને બતાવું છું. રિસ્કી તો છે ઘણું બધું, પણ તમને આજે નર્મદા મૈયાના દર્શન કરાવું. તો આપણે અત્યારે નીચે જઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. અહીંયા તમને મગર, અજગર ઘણું બધું જોવા મળ્યું છે અમુક ટાઈમે. તો આપ જોઈ શકો છો, આ છે નર્મદા મૈયાના કિનારો, જે સદગુરુ શ્રી girnari બાપુનો આશ્રમ આવેલો છે ત્યાં કિનારો આ આવેલો છે. જય નર્મદે મૈયા.
તો મિત્રો, સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુ તેમના ગુરુજીના દર્શન માટે દર પૂનમે પાણેથા ગામે તેમના ભાવિ ભક્તો સાથે આવે છે અને મિત્રો, અહીંયા બાપુજી તેમના ભાવિ ભક્તો સાથે સત્સંગ અને કીર્તન કરે છે અને ભાવિ ભક્તોને ભોજન પ્રસાદી પણ કરાવે છે. તો મિત્રો, સદગુરુ શ્રી girnari બાપુના જે કોઈ દર્શન કરવા આવે છે તેના દુઃખ દરિદ્ર બધા મટી જાય છે અને તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તો આ છે સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુનો આશ્રમ, girnari બાપુનો આશ્રમ. તો આપ bharuch જિલ્લામાં આવો ત્યારે જરૂરથી આ પાણેથા ગામમાં આવેલા આશ્રમની મુલાકાત લેશો અને ગુરુજીના દર્શન કરશો. જય girnari મહારાજ.
નામને ઓ માળા ચડોકમાં. બોલો શ્રી girnari બાપુ મહારાજ કી જય. નર્મદે માત કી જય. કૃષ્ણાનંદ સ્વામી બાપુ મહારાજ, યોગાનંદ girnari બાપુ મહારાજ કી જય. નમઃ પાર્વતી હર હર મહાદેવ.
જય girnari.
જય.